ના ધારાસભ્યોના 156 ધારાસભ્યોના જે આમંત્રણ આપેલું હતું વિધાનસભા અધ્યક્ષશ્રીએ, પરંતુ એ રૂપિયા જે છે એ મંદિર ટ્રસ્ટ દ્વારા ચૂકવાયા છે. 1750 રૂપિયા એ જમવાનો ખર્ચો અને લગભગ 720 રૂપિયા ચાનો ખર્ચો, એમ લગભગ 12 લાખ જેવી રકમ એ મંદિર ભાવિક ભક્તોના ટ્રસ્ટના દાનમાંથી જે આવે છે એમાંથી ચૂકવાઈ છે. અમે આજે સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી અને અમારા બધા જ કાર્યકર્તાઓ સાથે વહીવટદારશ્રીને આવેદનપત્ર આપીને અમે માગણી કરેલી છે કે આ પૈસા જલ્દીથી રિકવર કરવામાં આવે, સરકાર જોડેથી આ પૈસા જલ્દીથી પાછા લઈ લેવામાં આવે અને ખાસ કરીને અમારી જે માગ છે એ માગ જો સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જે ધારાસભ્યો આ જમીને ગયા છે, જે મુખ્યમંત્રીશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, ત્યાં અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટનો દાનનો QR code લઈને ભાવિક જનતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જશે અને આ 12 લાખ રૂપિયા જે છે એ અમે લોકોના દાન દ્વારા ફરીથી અંબાજી ટ્રસ્ટની અંદર આપીશું અને વસૂલ કરાવીશું.
આટલા દિવસ લોકોને, જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પર શરણોમાં જે દાન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા હરતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પણ આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો 700 700 જો થતા હોય અને જમવા માટે લોકોના 1700 1700 રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર, ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.